જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? જો હારી આપણી ગાડી ગાડી થોડુંક તૂટી ગયું છે, હેંગર ચૂલો જે આગળના પાટ આવી અને આપણે જવાનું કામ કરાવવા. તો કેમ કે જાશું પહેલાં એની પહેલાં થોડી ગાડી વોશિંગ કરાવશું. વોશિંગ કરાવવા રાખી છે. જો આ રહ્યું છે ને, એ તૂટી ગયું છે અને આપણે કરવાનું રિપેરિંગ. તો આપણે જાશું પદ્ધર, પદ્ધર જવું છે. તમારે શું ગાડી થોડી વોશિંગ કરાવી હતી, વોશિંગ મશીન આવી, છોકરો આવેલો, એની વોશિંગ કરશે હમણાં, એકદમ મસ્ત ધોરાઈ નાખી. તમારે થોડુંક બેસું. જો મિત્રો, વોશિંગ ચાલુ થઈ ગઈ ભાઈ. જો મિત્રો, આપણું ગાડીનું વોશિંગ ચાલુ છે, વોશિંગ કરાવી ઉપર જવાનું પદ્ધર કામ કરાવવા. બ્લોગમાં બન્યા રહેજો. આજે કાંઈક નવું નવું શૂટિંગ કરશું, બ્લોગમાં બન્યા રહેજો. જો તમારે કામ ચાલુ જ છે. જો મિત્રો, આપણે લીધું અત્યારે હાથમાં અને આપણે ધોવાનું કરી. જો પ્રેશર એટલું ફૂલ છે ને, હાથમાં રહેતી નહીં ગન. આજ તો પૂરી ગાડી ચકાચક કરી નાખું પૂરી. આજ તો ગાડી ગાડી ચકાચક કરી નાખું. હલો મિત્રો, જો આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ હતી ને ટાઈમ થઈ ગયો તો બાર ને ત્રણ. હવે આપણે જવાનું છે ગાડી રિપેરિંગ કરવા, તો પદ્ધર. તો હવે જો એસી બી ચાલુ કરીને ગાડી થાય ઠંડી, પછી આપણે નીકળીએ. તો કાચ બાચ કરી લઈએ. જો કાચ થોડા ખરાબ પડ્યા છે તો બધું સરખું દેખાય. ચલો મળીએ તારે આગળ. બીકેટી કંપનીઓ, બીકેટી પદ્ધર, બીકેટી કંપની પહોંચ્યા છીએ. જુઓ તમે ગેટ જોવો હોય તો બીજો ગેટ આવેલો, જુઓ. લગભગ ત્રણથી ચાર કિલોમીટર લાંબી કંપની આખી, મોટી બધી કંપની હજુ તો બને જ છે નવી બીજી. જો કેટલા ગેટ નવા બન્યા જો, બીજો હે બન્યો. વાહન ધીરે ચલાવીએ, વાહ વાહન ધીરે ચલાવો, વેરી ગુડ. જો આપણે પહોંચી ગયા પદ્ધર. આ છે પદ્ધર. સામે દેખાય ગેરેજ, હું જવાનું છે. હેલો ગાઈસ, જો કારીગર તો છે નહીં, આપણે આવી ગયા હતા. જો ગેરેજ ગેરેજ કારીગર આવશે ચાર વાગે, એટલે આપણે કરી લીધી લાંબી. અત્યારે મોબાઈલ જો હારે બીજો ચાલ જો અરે એમાં હવે વિડીયો બીડીયો જોશું ને થોડીક કરવા આરામ હોઈ જાવ છે. તો પછી હવે કારીગર બારીગર આવે ત્યારે કામ થાય. ચાર સાડા ચાર વાગે જેવું આવશે. અત્યારે વાગ્યા છે બે, કેટલા વાગ્યા? જો બે વાગ્યા છે. તો કરવો પડશે આરામ. હું તો કઈ કંઈ કરી નહીં, કારીગર શું કરશું? હવે કરી આરામ બીજું શું. જો તમારે ગેરેજ છે આપણે આ જો આ ગાડી રાખી દીધી છે, આ ગેરેજ છે સામે. આપણે હવે કરશું આરામ. હલો હલો ગાઈસ, જો આપણે જતા ચા પીવા, ચા પીવા જતા આવીએ છે, હેડીને જઈએ ચા પીવા જવાની પદ્ધર બસ સ્ટેન્ડ. સામે રહ્યું બસ સ્ટેન્ડ, આપણે ચાય પીતા હોય પીને આવતી ફાયર વાળો, ફાયર વાળો. હલો ગાઈસ, હવે મિસ્ત્રી આયા છ વાગે, તો સાડા દો દોઢ વાગ્યાથી કરી છ વાગ્યા વેટિંગ કરી હતી અને હવે મિસ્ત્રી આવી ગયા. તો આપણે હવે આપણે ગાડીનું કામ ચાલુ થયું. જો સામે ગાડી વોશિંગ થાય રહી, બે ત્રણ ગાડી આપણી પડી છે અને એક આરી ગાડી આપણી કંપનીની ગાડી છે, જય શ્રી કૃષ્ણ પાંત્રીસ ત્રાણું. કામ ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર તો નાનકડું લગે જેટલું વોશિંગ થાય. સાંજ થઈ ગઈ છે, નાડા પર ફાટા હતા. ગાડી કામ ચાલુ થઈ ગયું છે અત્યારે. વાર ઘણી થઈ યાર, સાંજ થઈ.
હિસાબ કર.
ओह् बेचारा सवेरे दा इत्थै खपोई जा दा। नेईं नेईं, हैं उस्ताद।
કામ થઈ ગયું કમ્પ્લીટ ને હવે ગાડીને જેક ઉતાર લે, પછી આપણે જતા રહીએ ઘરે. નીકળશું. સાંજ થઈ ગઈ છે, ટાઈમ સાત વાગ્યા. જો મિત્રો, બિલિંગ લેવાઈ ગયું છે. બસ આપણે આપણે નીકળીએ ખાલી. મિત્રો, આપણે નીકળી ગયા અહીંયા પદ્ધરથી હવે દુધઈ જવા માટે. ટાઈમ કેટલો થયો? બસ છ ને પાંત્રીસ થઈ. બીકેડી નાળામાં ફાટતો હોટલ ભગવતી. જો મિત્રો, આ ગાડી જાય ને આગળ, એ એક વર્ષ પહેલા આપણે ચલાવતો ત્યારે નવી નવી આવી હતી ગાડી યારી, અને એક જ મહિનો થયો હતો ને આપણે ચાર પાંચ ચક્કર કર્યા હતા ગાડીમાં. પછી તબિયત ખરાબ થઈ ગઈ હતી તો ઉતરી ગયા હતા. સિગ્ના હે અને આગળ એ બે ત્રણ ગાડીઓ છે. મિત્રો, આપણે બસ દુધઈ પહોંચી ગયા હવે. વાહ.